પ્રોફાઇલમાં જવાનું, એડવાન્સ સેટિંગમાં જવાનું, પછી બેંક અકાઉન્ટમાં જવાનું, બેંક અકાઉન્ટ જોડો એમાં જવાનું, સૌરાષ્ટ્ર બરોડા ગ્રામીણ બેંક સિલેક્ટ કરવાની. બરોડા ગ્રામીણ બરોડા ગુજરાત ગ્રામીણ બેંક સિલેક્ટ કરી એનો નવો Ifse કોડ નાખવાનો, પછી ખાતા નંબર નાખવાનો. પછી નામ આવી જશે બેંક ઓનરનું. ઓકે દબાવી દેવાનું. બેંકને વેરીફાઈ થતાં પાંચ મિનિટ જેટલો સમય લાગશે. બેંક વેરીફાઈ થઈ જાય પછી જૂનું ખાતું ડિલીટ કરી દેવાનું. ઓકે, જે પૈસા પેન્ડિંગમાં હશે બધા ખાતામાં આવી જશે.